સરકાર અને ઇલેક્શન કમિશન દ્વારા વોટ ચોરી કર્યાનો કોંગ્રેસનો આક્ષેપ. ઇલેક્શન કમિશનર વોટનું મેન્યુફેક્ચરિંગ કરી ફેક્ટરી ઊભી કરી. આજનો કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશમાં વ્યાપ્યો છે. સમગ્ર દેશમાં લોકસભામાં આ પ્રકારે વોટ ચોરી થઈ છે. અમે પણ વિધાનસભાની સીટોની ઇલેક્શન કમિશન પાસે વિગતો મંગાવવાના છીએ. આખા દેશમાં એક જ પ્રકારની લોનથી ચોરી થઈ હોવાના આક્ષેપો થઈ રહ્યા છે.
સર, આપણી તાબલાના બ્રાન્ચના જ કર્મચારીને આજે મેડલ મળ્યું છે, રાષ્ટ્રપતિના હસ્તે આપવામાં આવનાર છે, શું કહેશો?
ખેડા જિલ્લા માટે ગૌરવની વાત છે કે અમારા જિલ્લાના એએસઆઈ જે છે વિનોદભાઈ વાડલે, જે એલસીબીમાં ફરજ બજાવે છે, જેમની કામગીરી ખૂબ સારી છે. એમને જે 15મી ઓગસ્ટ નિમિત્તે જે સરકાર દ્વારા યાદી જાહેર કરવામાં આવી કે જે લોકોને અલગ અલગ પ્રકારના જે મેડલ મળી રહ્યા છે, એમાં એએસઆઈ વિનોદભાઈ વાડલેને મેરિટોરિયસ સર્વિસ માટેનો મેડલ પ્રાપ્ત થાય છે. એ માટે સમગ્ર ખેડા જિલ્લા પોલીસ માટે અને સમગ્ર ખેડા જિલ્લાના નાગરિકો માટે આનંદની ક્ષણ કહેવાય અને આ એક ગૌરવની બાબત છે. વિનોદભાઈ વાડલેની ઓવરઓલ કામગીરી પણ જોઈએ તો તમામ બાબતમાં એમની કામગીરી ઉત્કૃષ્ટ કક્ષાની છે અને આ બાબતને જ ધ્યાને લઈ અને અહીંથી અમે દરખાસ્ત મોકલેલી હતી અને દરખાસ્ત કન્સિડર થઈ એમનું મેડલ એનાયત લિસ્ટમાં, યાદીમાં એમનું નામ છે, જે અમારી માટે ગૌરવની બાબત છે.